Hello friends, welcome to the Food with Joy. આજે આપણે બનાવીશું નાયલોન ખમણ. નાયલોન ખમણ ખાવાની ખૂબ જ મજા આવે છે. બજાર જેવા એકદમ સોફ્ટ અને જાળીદાર ખમણ બનશે. બજારમાંથી ખમણના પેકેટવાળો ચણાનો લોટ લઈ તેમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરવું અને બરાબર હલાવવું એક મિનિટ સુધી. હવે મોટા વાસણમાં પાણી કોઠીલો મૂકી તેમાં પાણી નાખી વરાળિયું તૈયાર કરવું. હવે એલ્યુમિનિયમના વાસણમાં તેલ લગાડી દેવું, જેથી ખમણ ચોંટે નહીં. હવે તેમાં લીંબુનો સોડા અને ઈનો એક ચમચી નાખવો. એક જ દિશામાં એકથી બે મિનિટ સુધી બરાબર હલાવવું. લોટ ફૂલીને બેથી ત્રણ ગણો થઈ જશે. વરાળિયાનું ઢાંકણ ઢાંકી દેવું. પંદરથી સત્તર મિનિટમાં જ ખમણ તૈયાર થઈ જશે. ખમણ તૈયાર થયા છે કે નહીં તે ચપ્પુ નાખી ચેક કરી લેવું. વઘાર માટે એક તપેલીમાં તેલ લઈ તેમાં ખમણી રાઈ નાખવી. રાઈ ફૂટ્યા પછી તેમાં સમારેલા મરચાં એડ કરવા. તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરવું. તેમાં ત્રણ ચમચી ખાંડ નાખવી. ખમણ ઠંડા થઈ ગયા પછી તેના સારી રીતે ઊભા અને આડા પીસ પાડી દેવા. એકદમ સોફ્ટ અને જાળીદાર ખમણ બજાર જેવા જ ઘરે તૈયાર થઈ જશે. વઘાર ઠંડો થઈ ગયા પછી તેને ખમણ ઉપર સારી રીતે નાખી દેવો, જેથી નીચે સુધી પણ વઘાર જતો રહે.